સુરતના વરાછા વિસ્તારમાં ગત રાત્રે એક ચોરીનો બનાવ સામે આવ્યો હતો. અશ્વિની કુમાર રોડ ઉપર આવેલા એક પાનના ગલ્લામાંથી નેવું હજાર રૂપિયાની ચોરી કરવામાં આવી હતી. મળતી માહિતી પ્રમાણે વરાછાના અશ્વિની કુમાર રોડ ઉપર શ્યાની હાઇટ્સ નામની બિલ્ડિંગ આવેલી છે, જેમાં નીચે અમિતભાઈ સબરસ પાનનો ગલ્લો ચલાવે છે. ગત રાત્રિના એક વાગ્યાની આસપાસ બે જેટલા તસ્કરોએ તેમની દુકાનને નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો હતો. એક વાગ્યાની આસપાસ આ બંને તસ્કરો પોલીસની નાઇટ પેટ્રોલિંગની પીસીઆર વાન ગયા બાદ બે જ મિનિટમાં આ દુકાન સુધી પહોંચ્યા હતા. બંને તસ્કરો નાઇટ પેટ્રોલિંગની પોલીસની પીસીઆર વાન ગયા બાદ બે મિનિટમાં આ દુકાન સુધી પહોંચી ગયા હતા અને ત્યારબાદ એનું શટર ઊંચું કરીને અંદર એક પ્રવેશ્યો હતો, જ્યારે બીજો બહાર વોચ રાખી રહ્યો હતો. દુકાનમાં પ્રવેશ કરનાર એક તસ્કરનું પેન્ટ પણ ખુલી ગયું હતું. ત્યારબાદ સીસીટીવી હોવાની જાણ થતાં તેણે નીચા કરીને ચોરીને અંજામ આપ્યો હતો. દુકાન ખાતે અડધો કલાક સુધી તેઓ બેસી રહ્યા હતા અને ત્યારબાદ તકનો લાભ ઉઠાવી દુકાનનું શટર ઊંચું કર્યું હતું. ત્યારબાદ એક પાતળો માણસ તસ્કર દુકાનની અંદર નીચેથી ગળકીને પ્રવેશ્યો હતો, જેમાં તેનું પેન્ટ પણ ખુલી ગયું હતું. જેથી તેણે અંદર પ્રવેશ્યા બાદ પહેલા પેન્ટની ક્લિપને બંધ કરી હતી અને દુકાનમાં સીસીટીવી હોવાની જાણ થતાં ચહેરા ઉપર રૂમાલ બાંધ્યો હતો. ત્યારબાદ દુકાનમાં રહેલા સીસીટીવીને ઊંધા કર્યા હતા. દુકાનની અંદર રહેલા ચુમ્મોતેર હજાર રોકડા, એક સ્માર્ટ વોચ સહિતનો નેવું હજારનો મુદ્દામાલ ચોરીને બંને તસ્કરો બે વાગ્યાની આસપાસ ભાગી ગયા હતા. અશ્વિની કુમાર સ્મશાન તરફથી આવીને આ ચોરીને અંજામ આપ્યો હતો અને ત્યારબાદ તે ફરી એ જ તરફ જતા રહ્યા હતા. સવારે છ વાગે દુકાનના માલિક પહોંચતા ચોરી થઈ હોવાની જાણ થઈ હતી. ત્યારબાદ વરાછા પોલીસને જાણ કરી હતી. હાલ વરાછા પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે અને ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે.